નેતાઓ કોઈ આવે છે આપણે? આઈને જતા રહ્યા. હા, એટલે હોય તો એમના હોમમાં કેવું હતું, પણ કશું હતું નહીં. તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે ને રાધાનો ગાય છે ને ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરે. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કામ કર્યું તું કે પેલા હેડ. હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમાર તો
તો આ યાર એકવાર ફરીથી વિડીયોની અંદર સ્વાગત છે. આપણા બધાના ફેવરેટ કલાકાર, એક્ટર અને ઠાકોર સમાજનું ગૌરવ એટલે કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર. આ વિક્રમભાઈ ઠાકોર કંઈ એક નામ નથી, બ્રાન્ડ છે બ્રાન્ડ. કારણ કે એક ગુજરાતની અંદર નહીં પરંતુ પૂરા દેશની અંદર તેમની મૂવી જોવાય છે. મોટા મોટા એક્ટરોની મૂવી સાઈડમાં કરી અને સિનેમા ઘરોની અંદર વિક્રમભાઈ ઠાકોરની મૂવી લગાવવામાં આવે છે. ત્યારે મિત્રો, વિક્રમ ઠાકોર અચાનક ગુસ્સે થઈ ગયા અને જે તેમનો ગુસ્સો તમે જોશો તો ખરેખર જોવા લાયક છે. વિક્રમ ઠાકોરે નેતાઓને ખુલ્લેઆમ કહી દીધું કે ભાઈ, તમે તમારું કરો, અમે અમારું કરીએ છીએ. તો શું છે આ મેટર, ચલો આપણે બધું જ આ વિડીયોની અંદર જાણીએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો અને કોમેન્ટની અંદર આ બાબતે બે શબ્દો લખવાનું ભૂલતા નહીં. વાત કંઈક એમ છે કે વિક્રમ ઠાકોરને કોઈ નેતાએ કંઈક કીધું હશે ક્યારેક, ત્યારે મિત્રો એ વાત વિક્રમ ઠાકોરને યાદ આવે છે અને વિક્રમ ઠાકોર જે જગ્યાએ હોય છે ત્યાં નેતાઓ પણ આવ્યા હોય છે, પરંતુ નેતાઓ આવી અને ચાલ્યા ગયા હોય છે. ત્યારે મિત્રો, વિક્રમ ઠાકોરે જે કીધું એ સાંભળવા જેવું હતું. વિક્રમ ઠાકોર કહે કે નેતાઓ અમને એમ કહે છે કે કલાકારો આમ અને કલાકારો તેમ. ત્યારે મિત્રો, વિક્રમ ઠાકોરે સરસ મજાનો જવાબ આપ્યો કે ભાઈ, તમે કલાકારોને ખોટા કોમના બદનામ ના કરો, તમે તમારું કરો, અમે અમારું કરીએ જ છીએ. હવે મિત્રો, આ વાત કોના પર લાગુ પડે છે એનું કોઈ મારી જોડે માહિતી નથી. બાકી આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તો કોઈએ દિલ પર લેવું નહીં અને કોઈથી વિરોધ નથી. આવા જ અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને ખાલી ઠાકોર સમાજ લાઈક કરી નાખજો. મળીએ જોરદાર મજબૂત વિડીયો સાથે.